તો વાસણા ગામની અંદર આવ્યા હતા અને આપણા એક મિત્ર એમનો હવે ખરેખર માતાજીની આસ્મિક કૃપાથી એમને બહાર ભણેલા હશે અને હવે પણ આર્મીની ટ્રેનિંગ ચાલુ કરી છે. એમનો હવે નામ આપણે પૂછવું છે, એમનો પરિચય. નોનજીભાઈ આકાઓ બોલો ભાઈ, તમારું નામ?
મારું નામ મહેતા આનંદ છે. હું બાર ભણેલો છું અને અત્યારે આર્મીની ટ્રેનિંગ કરી રહ્યો છું. નદીમાં આવીને રનિંગ અને પુલઅપ્સની ટ્રાય કરું છું અને હાઇટ વધારું છું.
સરસ સરસ, ખૂબ ખૂબ આભાર. અને ખરેખર તો માતાજી એમને ખૂબ હજાર ઘણું આપશે. અને ખરેખર તો આનંદભાઈ તમારી એકદમ સ્ટાઇલ અમને બતાવી નાખો. હા ભાઈ, હા મોજ, સરસ. અમારા આનંદભાઈએ ખરેખર તો દરરોજ મિત્રો અને જે મિત્રને ટ્રેનિંગ આપણે લેવી હોય તો તમે વહેલો ઉઠી અને દોડવું પડે. અને આનંદભાઈએ સરસ નાની ઉંમરની અંદર એમને ખૂબ ટેલેન્ટ સરસ, એટલે અમે એમની મુલાકાતે આવ્યા હતા અને મને વારંવાર ફોન પણ કરતા કે Singer Ramesh Thakor તમે અવશ્ય અમારા એક અમે આ બધું ટ્રેનિંગ કરો છો એના માટે અમને ખાલી ઇન્ટરવ્યૂ લેવા માટે આવો. હવે આનંદભાઈ તમે કરો એવા હું કરી શકું કે ના કરી શકું?
કરી શકો ને ટ્રાય કરો.
જય માતાજી.
બહુ સરસ મિત્રો, રમેશભાઈ પણ જો કરી રહ્યા છે મારી જેમ. બહુ સરસ.
એટલે મિત્રો હું અનિલભાઈ એકથી ચાર ધોરણમાં ભણતો હતો, પણ શું ભણેલો થોડોક ઓછો છું અને હું આજે તમારા બધા સપોર્ટથી આજે હું સિંગરના સપના પૂરા કરું છું. અને મિત્રો યુટ્યુબમાં મારી ચેનલ છે Singer Ramesh Thakor અને ઇન્સ્ટાગ્રામ આઈડી રમેશ ઠાકોર પંદર ચૌદ છે અને ફોલો કર્યાવાના રહેતા નહીં. જય હિન્દ, જય ભારત માતા કી જય.